મજૂરી આ જવું છે, મજૂરી કોઈ લઈ જતું નહીં. કન કોઈ બોલાવા બોલાવા ઘઉં વાટવા તોય જવું છે. કોઈ પોણી ને કહેતો નહીં. મજૂરી કરી ઘર શું કરી મારા ચલાવ, પૈસા ઘેર ખૂટ્યા છે અને સંસાર શું કરી ચલાવ. મજૂરી કોઈ બોલાવા નહીં હતું, હું ઘર ચાલી લે. કોઈ મજૂરી બોલાવે ઘર યાર અને પૈસા ખૂટ્યા છે, કોઈ મજૂરી બોલાવે છે આને આપણે કોકના જઈએ પાવડા કીપા અને ત્યાં ના બોલાવે છે કોઈ ક્યાં કે હાથી રહું, હાથી રહી જઈએ ભાઈ. આપ મજૂરી મેરી નહીં, મજૂરી ગમે તે ત્યાં હાથી યાર આવું જો આપણે શું ભાઈ સંસાર લીધો એટલે કરવો જો ઘર ચલાવવા માટે યાર. મજૂરી ના બોલો, મજૂરી કોઈ નહીં બોલાતું. સંસ્થા પર શું કરી ચાલો, રૂપિયો શું કરી ભેગો કરો એ આપણો વિચારવાનું છે કે કોઈક બોલાવા મજૂરી આપણે જઈએ, પાવડા ટીપવા જઈએ. કોઈ સેવો તો એમ કે ભાઈ હેરજે મારે જવું છે, પેલા એરા ઉતારા છે, એરા ઉતારવા જઈએ, એવું કોઈ બોલાવા નહીં આવતું. અને ત્યાં જ કોઈ કહે ભાઈ પેલું એ વરિયાળી ઉતારવા જવું તો આપણે વરિયાળી ઉતારવા જઈએ તો કે કે હેરજે પાવા કોના કિલ્લા ભાગવા, પાવા કોના કિલ્લા ભાગવા જઈએ. કોઈ કે એમ કે મારે રૂ રૂ આવી ગયું તો રૂવાઈ આણવા જઈએ. કોઈ સેવો એમ કે ને કે વરિયાળી ઉતાર, વરિયાળી ઉતાર જાય ને એ મજૂરી બોલાવા આપવું જો મને યાર. મજૂરી મળતી નહીં મને. મોકલે જ્યાં મેલજે બે કપી દે. અરે બે હરિયા છો મેલવાનું કીધું છે તે ગપ્પો તો પટાઈ જઈએ મારે.
તે મોય કોઈ લાઈન મેલે છે તે શા મેલું તારે?
તે મારે મજૂરી કોક લઈ જાય છે, આને મજૂરી હતી, મજૂરી ના લે ચો જમ મજૂરી.
અરે રે, ગોમમાં જો તે શોખ મજૂરી મળે ઘેર બેઠા ના મળે ડોહા.
તે હું મહિનાનો ઘેર બેહી રહ્યો છું, કોક બોલાવાનું મજૂરી તો લાવું પૈસા ઘર ચલાવવા.
ઓય ઘેર બોલાવે ના હોય તો બધો ગોમમાં નીકળવું પડે તાણે મજૂરી બોલાવ.
અને ઉકલી અમુ જો આ કરિયા કોમમાં ધીમો પડી જાય, કોક બોલાવા જવું નું કોમ. અને અત્યારે ધંધા બધા ડીમાલ ડીમાલ થઈ જાય, ઓછા ધંધા ચાલતા થઈ જાય એમ. એટલે કોણ બોલા હાલ એવા પેલા ધંધા હેરતા ને એવા જબરદસ્ત ધંધા હેરતા ને અત્યારે કોક બોલાવા પોણી વાળા ચોક જઈએ પૈસા ભેગો થાય. અને અત્યારે શામનો ઘેર છું મહિના જ ઉકી મહિના જ પૈસો નહીં અને અઠ્ઠાણું લાખ ભાઈ પૈસા નહીં કે
અરે પોણી વાળે હું મળે? પોણી વાળે છે તો સો રૂપિયામાં હું પૂરું થાય ડોહા, તને ખબર પડે છે કે નહીં?
એ ભાઈ મારે કોઈક એવો પૈસા ભેગા કરવા છે, કોઈ મજૂરી લઈ જાય છે આને જવું હોય મજૂરી
તો આમ ગોમમાં નીકળો તો કોક લઈ જાય, ખબર નહીં પડતી તો ઘેર પડીને બોલાવવા આવશે.
તે કોક લે અને જાવ કોક આવે પાવડો કે એડા પાવા છે, ઉપરું પાવડો ને એડા પાવા, એ મજૂરી નહીં મળતી.
ઓય ઘેર ને તમે ગોમમાં નીકળો તો કોક બોલાવે.
તો પછી કોક આવે ને પેલું વરિયાળ ઉતાર લે, વરિયારે ઉતારવા જવાનું એ કોઈ કહેવાની હતું કે કંટાળ્યો છે જબરદસ્ત જબરદસ્ત ઉકલી તમારાથી કંટાળ્યો, જબરદસ્ત કંટાળ્યો છે કે.
મારે કોઈ કંટાળા જ તો ઘેર લાઈન મેલો તો રોધું.
અને ધંધો ના મારાનો હો કરું છું કે મારું શોખ જઈ
તો ગમો તો ડીસાવા ભેજ્યો છે. ખબર નહીં પડતી.
ટીકા નહીં, મજૂરી જાઉં છું કોક લાઈ જાય એટલે ગામમાં ટીકા ને તો બે બેહી રહેવા દો કે કોઈક મજૂરી બોલાય ને એટલે મજૂરી કોક લઈ જાય ઘેર લાવો અટાણું.
અલે આ સમ આમ હું ઉડા ફૂટ્યા છો,
અરે ઉકી બગડી જાય નાથાજી,
પણ સમ આવી બગડી છે એવું કર્યું છે તમે એવું તો.
અટાણું નહીં લાવ્યો કોઈક મજૂરી લઈ જાય ના એનું મજૂરી છે ના લે ચોક મજૂરી છે. અત્યારે નાથાજી બસ ધંધા દિમાગ પડી ગયા, કર્યા કોમ હતા જબરજસ્ત હેરતો પેલા કર્યા કોમ, અને અત્યારે છે ધંધા દિમાગ પડી ગયા છે, કોઈ બોલાવા માંગતું નહીં મજૂરી.
અલ્યા પણ આવું આવું કઈ લડે ઝઘડે તો થોડા કોઈ પૈસા આવશે કે મજૂરી આવશે?
અરે ડોહો તો
મજૂરી જવાનું હતું જબરજસ્ત ધંધો જો નાથાજી અત્યારે છે ને કર્યા કોમ જબર ઉપર તો પેલા કર્યા કોમ હોમથી બોલાવે, અને અત્યારે કોમ બેહી જો કર્યા કોમ બેહી જો નાથાભાઈ કોણ બોલાવે અત્યારે? ચોથી ઘર મારો સંસાર ચોથી પૂરો થાય બધો કે નાથાભાઈ.
એ ડોહો તો ઘેર ઘેર બેહરાવા ભેજ્યો છે. મજૂરી મજૂરી જાવું નહીં.
અને અરે ઉકલી કે છે ઉકલી કે તું કોમ નહીં જતો. અલે કોક કોમ બોલાવે છે આની જવું એમને ચોથી જવું
તમે એટલા હોય ઘેર ગાલી મેલી તો રોટલા કરું.
કે મારે ગાલી રાખે છે રૂપિયા જાઉં કોક બોલાવે મજૂરી જવું. હારે માં વધુ લાવી જાઉં બધું અટાણું હે તારા કચરી લાવજો બધું લાવી જાઉં છું હજી અને ચીનો ડબ્બો ગોળ લાવું અને આરે ગુંડ બોજ હજી.
હા હા, એ બધું તમે લડવાનું હા હોભળ્યું.
તે લેતા પેલા બાક્યા કે લેતા આવજો પેલા.
હા તેની મજૂરી જાય લાવી જાઉં બધું તારા વળે હું જોઈ બોલ ખાલી યાર મેં ત્યાં ત્યાં લાવી જાઉં લગાવવાનો ગાલી બધા.
ઓ મારા તો મેકઅપ નહીં જતો તો ગુંદે નહીં ખાવો તો ખાલી હોય ઘરમાં શાક ખોટ લાય તો ખરો.
જો પાણી ભાઈ લાવ ના થબા વળે લોટો
બોલી તો લાવું છું બે હોલ કે જીદા નો આયા તા નો ગોગળા ફાડવા કરે છે તે.
એની બે હારું જો હમણાં થબા વેજો ના થબા ખાટલે બે હવે પાણી લેતા આવું છે.
એ તો પાવર આજ તો પાછો જુદો દેખવાનો એટલે બે હારવાનું ભૂલી ગયા હતા કે કોઈ આવ્યું છે. તમે બે હો અને થોડા ટાઢા પડો. તમે રાત તો ઉકળ્યા છો, ઉકળ્યા છો, જબર ઉકળ્યા છો આજ તો.
અરે ના થબા હારો અવાજ કાઢવાનો છે એટલે
અને ધંધો ના મળે તો એવું કશું કોઈ ના હોય, પણ આવું ઘરમાં થોડું લડે ને ઝઘડે કોઈ બધું મજૂરી ને મજૂરી બધું મળી જાય.
મજૂરી લડાઈ ના મારે તો.
લે પોણી.
અરે તો જઈએ મજૂરી મારે અત્યારે મજૂરી કોઈ બોલાતું નહીં ને યાર નાથાબા.
એટલે પાણી પાણી પીવો ને થોડા ઠંડા પડો. અને આવું લડ લડ ના કરાય, લડે થોડું બધું મજૂરી મળતી હે.
પણ નાથાબા હું વાત કરું, ગોમ- ઘરમાં તો મરચું નહીં કે મીઠું નહીં, શાક ખોડે નહીં તો કે શાક મેલશો તે લાઈન મેલું કેમ હું?
પણ ડોશી એવું ના હોય આમાં. આ તો કેવું છે, મજૂરી બાપડા મળે તો જાય કર.
પણ ઘેરથી જો નીકળે તો મજૂરી મળે કે.
ના એટલે નાથાભાઈ નહીં નાથાભાઈ મને કોઈક મજૂરી બોલા ત્યાંની તો તાવડા પાવડા ટૂંપા જવું યાર. અને ના આવે ત્યાં નાથાભાઈ ના મળે ત્યાં ત્યાં પેલામાં રહું જોઈએ સોના ભરવા ત્યાં જ નહીં યાર.
એ વાત સાચી તારી.
અને અટાણું આપણે લાવવું જોઈએ ઘેર યાર, ઘર સંસ્થા ચલાવવાનું એટલે એમને ચલાવવાનું ના હોય તો તપેલામાં રહેવું જોઈએ સોન ભરવા.
અરે અમે એવું કઈ તમે મય મય ઝઘડશો નહીં, એ તો મજૂરી તો મળે, એક દાડો મળે ને એક દાડો ના મળે એવું બધું હોય.
આના કે રૂપિયા બધી જાય એટલે ઢગલો થઈ જતા એક દાડો ઢગલો થઈ જાય રૂપિયા એટલે બધું છે બધા કે એક એક રૂપિયો એક એક રૂપિયો ભેગો કરી છે અને બસકો બધાય કોઈ ડાયરેક્ટ ના બસકો બધે જાય રૂપિયાનો એમ કેવું મારા.
પણ વાપર કહું હું કહેતો હતો, હમ એ વાત સાચી. પણ વાપર કહું હું કહેતો હતો, આજ હું જોતો બજાર તે બજાર આજે એક જગ્યાએ પાઉંભાજી બનાવી છે.
ઓહ બાય બાય હતી બજારમાં.
તે ખબર ગયું તે પાઉંભાજી મુઈ ખાધી ને તે એટલી ટેસ્ટી હતી ને, અને એક વખત ખાઈ લીધી ને એટલે પછી આપણે એક ટણું ખાવાનું એ બચી જાય, ના ખાઈએ તોય ચાલે.
હા ઓવા ઓવા તે એવો તે એવો ધંધો મને કરીને આલો કે નહીં? હું ફરે સાપડો સાપડો છે.
એ તું એ એવો ધંધો કરે ખરો?
બાય બાય બીનો ધંધો કરે ફૂલ. હ
એવું
એ તો બધા ધંધા કરશે.
પચાની
ત્યાં હવે તો હાલ તાપાને એવી કોઈ મૂડી તો છે નહીં કે દુકાન બુકાન લઈને પેલે કર્યું, પણ આપણે તારે એનો ધંધો કરવો જ હોય ને અને તને ફાવતું હોય ને, હા
હું કરવો તો કરવો તો હો હો ધંધો નહીં મળતો કોઈ કરવું તો ધંધા મેં યાર.
હા એટલે તું વાપરતો ખરો કે એ બધું તને ફાવતું હોય ને તો ફરી ફરીને ધંધો કરીએ આપણે.
હા બોલો. હોવે હા તે ફાવશે ને મને.
અને પૈસા તાપા ના હોય ને તો એવી ચિંતા ના કરતો, હું થોડા પૈસા એના આલું બરોબર.
હા, થોડા હાલો હાલ ટેકો કરો, પછી તો કરશું.
અને આ છૂટક મજૂરી મળવી હોય તો મળે, ના મળવી હોય તો કોઈ નહીં, પણ પેલો મૂળ પોતાનો ધંધો કહેવાય.
પોતાનો ધંધો થઈ જાય.
લઈ લઈને આપણે છે ને ગોબડે ગોબડે નીકળવાનું.
ઓહો ગોબરે ગોબરે.
અને આપણા પેને તો સો રૂપિયા જેવું થાય છે, પણ આપણે સસ્તા વેચવાનું.
ઓહો સસ્તામાં લાવવાની
હા એટલે પૂછ ગોબડાની પબ્લિક કોઈ રોજ ઉઠીને વાર પડીને કોઈ ખાવા તો જવાય નહીં બજારમાં.
ઓછા પૈસામાં આલે સીધું હોય નહીં કે આનું ઓછા માપના રાખેલા રસ્તે લઈ જાય ને ફટફટ ફટફટ કરા ગયા
હા અને વાર પડે તમારે બેવાને વભર, તમારે બેવાને મજૂરી કરીને બધું બનાવવાનું અને હવારે નીકળી જવાનું ગોબડે ગોબડે, તે વેચાઈ જાય એટલે ધંધો કરીને શાંતિથી આપણે ઘેર.
ઘેર સુખી રોટલો ખાવાનો શાંતિથી.
હા અને આ આ કરે ને તું આ તારો બોલવા બોલવાનું જબરું છે પાછું, અને આ કરે ને તો તારો ધંધો જબ્બર ચાલશે ને હવ લઈ લે.
ઓહો તે વેચી મારી.
ત્યાં લડ્યા ઝઘડ્યા વગર તમે આ હું કીધું ને એ એ ધંધો કર.
ઓહો
અને પૈસા પૈસા એવું આ તઈ ઝઘડશો એટલે પૈસા તો શું નહીં, એ તો મને ખબર જ છે બરોબર.
પૈસા નહીં માર પાસે હાલ. ઓહો
પણ તું એક કામ કર, હમણાં તું ઘેર આય અને પૈસા લઈ જા, અને પછી તમે હું કહું ને એ રીતે તું તાર કરી દેજે બરોબર.
તે હા તેનું ઘેર આવેલું આવું ઘેર તમારે પૈસા આલો પદ મને.
અને આ કહું છે કે ભાજી આપણે ઘેર બનાવવાની, અને પાવ બજારમાં એક દુકાન છે ને એ મળે છે, તારે જવાનું અને એથી લઈ આવવાનો.
હા ભાજી ઘેર કરવાની આપો. ઓહો બા બા બાપી તો બજાર મળે છે તે બજારથી લાવશું.
હા બરોબર.
બરોબર.
ઈકણ હું ભાવ મને તે કહેજો ને, કાતો તો કોઈ ખબર નહીં પડતી.
એ તો એમ તો એટલો તો કોઈ નહીં પેલો બોકો, બધી ખબર પડે છે એમ તો.
તારે ના ખબર પડી તું બેહીરાની ટૂંપી મારી બધી ખબર છે મને.
આવું ને આવું કરે છે.
તું મારી ખાતી આવું બધું
તું ઝઘડવાનું રવા દે ને, આનો ધંધો એ રહ્યો, આ હું કીધો ને એ રહ્યો સેવો કરે છે તું.
મારી હું હોશિયાર છું એટલે નવ ચોપડી ભણ્યો છું, હોશિયાર છું તારા છે તું પાંચ ચોપડી ભણી છે, મારા જેટલું માઇક ના હોય તારું
હા તે અરે તું મેલ
એ
કે
ને ચાલ, અરે તું એ તું એ બંધ થઈ જાય હાલ, હવે જપજે બધું બોલ બોલ કર્યા વગર.
મો ઘેર ના ઘેર પડી રહે છે, ખબર નહીં પડતી ને.
હવે તું મારા ઘેર આય, હું તને પૈસા આલું,
લા હાલ આવું વાર્તા.
થોડી વાર રહીને આય, હું જો ઘેર પહોંચું એટલે બરોબર.
હાર
તે હું તને પૈસા આલું અને પછી તું તને આજના આજ જ ચાલુ કરી દે હો.
હાર બાય બાબી વેચી મારી આજ.
શું કીધું?
બા બાબી બાય બાબી કની વેચી મારી ગોબરે ગોબરે.
અને અને નીકળવાનું ગોબડે ગોબડે બરોબર.
હા હા બરોબર સાહેબ.
ધંધો સેવો થાય છે જોતો ખરો,
એટલે ધંધો બધું પેલો છે કે નુકસાન પણ યાર, અને જો જતો પછી વધારે વધારી જવાનું બધું.
પણ નહીં પડે લે નુકસાન શું હે.
હાર હેરો હાર
હો તો હમણાં ઘેર આય તું હવે. અને આ બોલવા બોલવા રવા દે હવે તું.
છોડ હા, કીધું એવું પાછો ધંધો કરજો પાછા.
અમારા ઉકલી બેન રોજ મગજમારી થતી તે નાથોબા અમારા ઘેર આયા હતા, પૈસા આલે અને સારો ધંધો નાથાબાને વતાવ્યો. અમારા ઉકલી બેહન કે તમારે કશું ધંધો નાથોબા ખોરી લાયા છે મારા પાસે. અરે રૂપિયા રૂપિયા થઈ જાવ એવો ધંધો ખોરી લાયા છે નાથોબા. અને જો મને એકલું જો આ બધું લઈને આવી ગયો, ઠેલામાં ભરી જઈને કરવાનું છે બધું બધું માલ ને મસાલા ને એવું બધું લાવ્યો છું, જવાનું છે બધું ઠેલી ભરીને લાવ્યો છું આજ. અને ધંધો જબરદસ્ત લાવ્યા છે. સામાન લાવ્યો છું, જઈને હુકલીને આલું તે તૈયાર કરી દે બધું. પછી એવું બધું જ મસાલા મસાલા નાખી તૈયાર કરે. હુકી
હા,
તું તૈયાર કરી દે આ બધું,
આવો લાયા સાથે
એ બધું લાવ્યો છે મસાલા ને એવું.
આ નાથોબા કહેતા તે રે
ઓહા નાથોબા કહેતા હતા
કેવું લઈને જવા છે?
વેચવાનું જાઉં છું બસ સાયકલ લઈને.
આ તો સાયકલ લઈને આવે ને, હું તૈયાર કરી મેલું એનો.
તું તૈયાર કરી મેલ એનું ઉપર છું બસ સાયકલ લઈને.
હા હા, લેતો સાયકલ તન.
હો હા બસ એવું એ તૈયાર કરી ભાભી
તૈયાર કરીને મેલી છે ને.
તે લેતા ડબ્બો મેલાવા મને બસ સાયકલ પર.
હા, રેડો લેતા આવું.
હા તે મેલાય છે, ધોરાઈ ના જાય હું સાયકલ પર મને કમ્પ્લેન મેલાય છે સાયકલ પર મને ધોરાઈ ના હું.
અરે કમ્પ્લીટ મેં લાવું છું. ના ઠેલે બેલે ભરાવો તો લ્યો. અને હું કહું છું ભાવ અમોજ પાછા વ્યવસ્થિત રહેજો પાછા,
હમણાં પચાસ પચાસ રાખીએ, વધારે નહીં રાખો.
ફિક્સ રાખજો પાછા, બચ્ચો વસામ ના હાલતા.
પચાસ પચાસ વધારે આપણે નહીં લેવું મફતનું કોનું મફતનું આપણે જોતું નહીં વધારે. પચાસ એટલે પચાસ.
અને પછી નુકસાન પડશે તું કરશો.
હું જાઉં છું અમુક ગોબરે જાઉં, ગોબરે વેચવા.
અરે માલ પતાઈને આવજો પાછા.
માલ પટાઈને આવીને ગોબરે જાઉં છું વેચવા બધું લઈને.
હાલ જતા આવો.
હા ગોબરે જઈને આવું ગોબરે. પચાની બાર બાજી આવી, બાર બાજી આવી પચાની, એ પચાની હોની બે બાર બાજી બાર બાજી આવી, એ બાર બાજી આવી, બાર બાજી આવી પચાની, એ દોઢસો ની ત્રણ દાળ બાજી બાર બાજી, એ બસો ની ચાર ભાઈ દાળ બાજી દાળ બાજી પચાની બાર બાજી પચાની બાબા બાબા પચાની
બોલા કાકા, ઉભા રહો. હું લઈને નીકળ્યા કાકા?
બાબા બાબા બાબી
ના ટોકરી કઈ શાકભાજી
બાબા ભાઈ પચાની
બાર બાપડી લાવો છો? મને જોવા દેજો કાકા, હું કહેતો મને ખબર પડતી નહીં.
બાબા બાબી પચાની
આ બાપડી તો શું છે? હું જોઉં તો ખરા કે દાળ ઢોકળી છે મોય.
ભાતી ભાતી બધું છે.
અરે યાર, હું ભલા આદમી, આ તો પાઉંભાજી છે.
હા તે બા બાબરી કહેતો હતો.
તમે કોઈ બોલો છો મને ખબર પડતી નહીં. આ પાવ, હા બરોબર, પાઉંભાજી છે.
બા બાબરી પચાની ખટ મેટી પચાસ
કેટલા પૈસા? પચાસ રૂપિયા એમ?
ભાવ લાયા છે.
આ પાઉંભાજી છે છોકરા,
મને લઈ આલો કે બા.
લઈ દો લઈ દો બા બાબરી પચાસ એક તારી
લઈ તારા
ઓ હા,
મેટી એક લેવાનું ફીરથી લેવા આવશો.
તો પેલા પેલા ડબ્બા મને આપણે પચાસ રૂપિયા લેતો જા.
લેતા આવું.
આ પાઉંભાજી લાવે છે ને, કીધું દાળ ઢોકળી બંધ એવું સંભળાણ્યું.
બા બાબરી પચાસ એક
મોય બે ખાજો છોકરા ઘરમાં.
હાર.
બા બાબરી ઉભા કરો લે પચાસ એક
અને ભાજી તો જઈ બધું તૈયાર જ પેકિંગ કરીને ઘેરથી જ લાવો છે.
તૈયાર. કેટલી આમ સીધો પેલો સાપડો સાપડો
લે પૈસા પકડો. તમારા ઘરે ને સારો ધંધો થાય એવું કરે ને, એક આગળ એક નેળિયું છે ને, એ મોય વળી જો, એ મેલ્લો મોટો છે.
ઓય મેલો છે મેટો.
ઓહો
હા ને કૂટ થઈ જાવ મસાલામાં બધું.
બરોબર છે. તમે ચાખીએ પછી રોજ ને એવું હોય છે, નીકળજો.
હા હા તે લેજો બાપ બાપ આપડી હો બા બાપરી અત્યારે બા બાપરી ભાભી પચાની એક બા ભાભી ખટ મેટી પચાની બા ભાભી ખટ મેટી પચાની એક બા ભાભી પચાની દોઢસો ને બા ભાભી ઉઠાવો દોઢસો ને ત્રણ ભાજી બાર ભાભી બસો ને ચાર ઉઠાવ ખટ મેટી પચાની બા ભાભી પચાની એક બાબરી દા બાબરી એ હોને બે બાબરી પચાની બે બાબરી પચાસ બે બાબરી એ હોને બે બાબરી
સારું.
અરે હું લાયો છો કાકા?
બા બાબરી
દાળ બાટી,
ના બા બાબી
શાકભાજી.
બા બાબી
અલ્યા હું લાયા છો બતાવજો
અલે પચાની બા બાબી
અમન જોવા દે ને. હું લાયા છે કોઈ ખબર પડતી નહીં.
અલે હોની બે બા બાબરી.
હાર બતાવજો, બતાવો.
અરે હું ભલાથી ખબર નહીં પડતી ઊંઘા તો હું પચાની બે એક બાબરી.
હા બતાવવાની. હા બટ અલ્યા પાવભાજી કયો ની યાર.
હા તે બા બાબી કહું છું યાર.
હાર હાલો મને એક હાલો. એમ કરો બે હાલ દો બે.
હા તે બે આલુ
તમે શિખર હું બોલો છો કઈ ખબર જ પડતી નહીં.
તમારે ભલાથી ખબર નહીં પડતી કે હોની બે બે બાબરી.
હાર હાલો બે હાલો. અને સેવી આવજો આમ હારી જા કા.
ઓહો
હાર પડી જા દે તો મૂવી
ઉઠાવો અને બે બાબરી
મસાલો
ભેગું આવી ગયું મોય ભેગું તો હોય.
ઓના ભેગું છે.
સો રૂપિયા લે તો ઓછા નહીં લેતા?
ના હો થાવ એસી નહીં લેવાના, હો લેવા પૂરા.
એસી લઈ લ્યો કે. હા લ્યો તાણ.
હું બીજો ઘરાક હોય મોકલજો.
આ બાજુ જો, એ બાજુ બધો ઘર ઘણો છે.
હા ત્યારો.
વગડામાં એ સીધા ઉભા ન્યાળીએ ઘરે ઘર છે.
હા
તમારો ડબ્બો ખાલી થઈ જશે.
પચાસ એક બાબરી આલુ, બા બાબરી એક, પચાસ એક, બા બાબરી પચાસ એક, પચાસની બા બાબરી, પચાસની બા બાબરી ખાટ મેટી એક ભાજી લાવ્યો છે ભેગી. પચાસની બા બાબરી,
કાકા હું લાયા છો?
બા બાબી,
પાય ભાભી કેવું પાય ભાભી? મને બતાવજો હું લાયા છો.
બાર બાબી.
મને બતાવો તમે, મને યાર કોઈ હુજત નહીં પડે, તમે હું બોલો દે તો મને.
તમે ઊંઘા તો એ ખબર નહીં પડે.
અલે યાર પણ તમે વ્યવસ્થિત બોલો તો ખરા.
બાર ભાભી હાથે બતાવીએ.
આવ આ પાઉંભાજી લાયા કાકુ.
હું
આ
મામા લેવી હે.
હું રાખ્યું છે તે પચાસ તે બે આલ દો તાણ.
પચાસ બાર ભાભી ના પચાસ.
પાછા ભાજી આલજો વધારે થોડી છોકરા ખાવા મારે.
હા લેજે,
બધું તમે તો પેકિંગ કરીને જ લાયા લાગો છો.
બધું કમ્પ્લીટ કરીને લાવ્યો છું.
ઘેર કર બનાવો તો કું એવું છે?
ઘેર ઘેર
લ્યો તાણ. અને આગળ મેલ્લું છે તે તમારો ધંધો થઈ જાવ બધો.
મેલો છે આગળ તે જાઉં મેલામ.
હાર જો તે તાર અને થોડા ખોટા કરજો.
એમ કહે કે બાર બાજી પચાસ ને એક, હોની બે, બાર બાર બે.
હા હા જો.
એ બાર બાજી, બાર બાજી પચાસ ને એક, પચાસ ને એક, બાર બાબરી એ બે લે એ હોય રૂપિયા બાર બાબરી
અરે છો
હું લાયા કાકા?
પચાસ ને એક, બાર બાબરી
હું
બોલ આવ્યો છે ભાઈ?
પચાસ ની બાર બાબરી ભાઈ, બાર બાબરી
હું અરે ચોથી બહાર પાવભાજી પાવભાજી લઈને આવ્યો છોકરો વાળવા.
લે બાર બાબરી એમ પર ને તો આ ગોડો છું.
નહીં કોનો ભાઈ, મને ખબર છે તું પાવભાજી પાવભાજી કરી છે.
હા પચાસ ને એક બાર બાબરી પચાસ ની એક.
કેટલી નહીં લાવી ઉભો થા ને તું ભાઈ, છોકરો રીવાડે નહીં આવું છે આવું છું.
એટલે નોવા મરદ તો મેલો ના ભૂઈ પર એમાં યાર.
હું મેલો આયા છોકરા ઓય આવ્યો તો મારે મારા
હું મારા ધંધાની ધંધાની પત્તર ફાડવાની છે યાર. કોઈ કમાતું નહીં ગમતું તમારે.
પણ વાય છો હવે વગડામ લઈને આ છોકરાની હિવાળા ચોથી આવ્યો છે યાર, જાને કમા વળગાડ્યો આમાં.
અરે બાર બાબરી બે તું આ હોની બે બાર બાબરી હોની બે વર્ષી.
નહીં લેવી મારે,
કાકા મારા
લે ધંધાની હું મારા ધંધાનું લે ભાઈ પેલી રમણ રમણ કરો છો.
નહીં લેવી, બંધ થા. નહીં કરું ભાઈ, વાય ચોથી પૈસા.
એટલે બાબરી બે બાબરી પચાસ ની એક.
હા ભાઈ હા, પણ મારે નહીં લેવી, વગડામ ચોથી લાવ પૈસા.
એટલે તારા મગજ તો નહીં બે પડ્યો છું યાર.
એ આ ખતરનાક માણસ લાગે છે લે તું યાર, આ રીતના ગોધા કાઢે ને વળગાડી જો એક હમણાં તોણી
એટલે ધંધાની યાર હું ભેળું છું યાર મારે. એટલે ભાઈ ધંધો નહીં મળતો મારે, એટલે રોટલો વધુ ભેગો થવું.
નેકળા કરે કે મેલો હમણાં પાછું તારું ચકલ.
એ મેલવાન વાત ના કરતો
હા નેકળા કરો દી
નેકાને મેલો લાફો ઊંધો થઈ છે મારા ધંધા ચાલુ છે.
હેઠ હેઠ આમ નહીં લેવી. આવા તો કેટલાય આવું એ છોકરાની વાળા હેડ આપણે કોમ છે.
નહીં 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 મારે લેવી છે.
આમ હેડ તું આમ હેડ જે આપણે કોમ કરે. નહીં લેવી બે હું આમ હેરી વાર કરી દઉં.
નહીં.
કે બધો હારો ગળા ખારો મારે ને બધો હારો ગળાક મારે અને એક દોહલું હારું એવું ભીટાઈ ગયું તારો મારી પેટ ચાલી. અલે નું કે ભાઈ ધંધા વાળો છું, નુવો કોઈ દમ નહીં આલ્યો, નુવો કોઈ બી હોય એવો નહીં, નુવો કોઈ બી હોય નહીં. એક એક છોકરું હા વિહોણ તો જબરદસ્ત તારા એને કંત્યું થતું તો હારા પચાસ રૂપિયાને પા પાપડી ના લીધી, પા પાપડી લીધી ના એને. અને એક એક દોહો હતો ને હારા મારું મગજ સડક્યું કે હારા ચક્કર હારા મગજ હારા દેવારી છે તોની તોની ફોર પરી જવા મારા ધંધાની ભેરાવા આવ્યો છું. કોકરો ધંધો ચાલતો હોય એની સો ડોહલા પરવાનું આવતું તો ધંધો બગાડાય, બધો ગાળા કમ્પ્લીટ મારે. એ ડોહલો એટલો ભેટવાનો પણ આ ધંધાને એને પેલું કરી રમણ રમણ કરી દીધું કે અલે કંજૂસ ના હું લે લીધું તું એ. એટલે અંધારું થયું છે મારે. એક માલ થોડો વધ્યો તો કોઈ ઘરાક એવો આવી જાય ને બધો વેચીને જતો ઘર ભેગો થઈ જાઉં.
કાકા હું લાયા છો?
બા બાબરી, બા બાબરી,
હું લાયા છો? દાળ બાટી.
બા બાબરી,
મારા બાપરે, કાકુ બોલું તો ખબર નહીં પડતી, ખબર નહીં પડે.
બા બાબરી,
કામ કરજો, ડબ્બો ખોલજો. તઈ બોલો તો મને ખબર નહીં પડતી.
ભાજી ભાજી,
ભાજી, હા ડબ્બો ખોલો, હું જોઉં.
બાર બાબરી.
હા ડબ્બો ખોલો.
હું ભલાની ખબર નહીં પડતી.
તઈ બોલો છે જ ખબર નહીં પડતી મને તો. એટલે આ તો પાવ ભાજી છે.
આથી બાર બાબરી કીધું તું ને
કેવું ભાવ છે કાકા? કયો
વચ્ચેની એક છે
પચાસની કેટલી સુધી ગણો?
અઢીસો તો હવે ઓય
અઢીસો થયું એમ? બસો આલી દો, બધી આલી દો મને.
તે આલે જાવ તે
અને લાવો પેલું લાવો મસાલોવાનો.
એને હજુ લઈ જજે બધું વધી જાય.
હા બધું લાવો, તમારે હમું પડી જાય ને મારે હમું પડી જાય, છોકરો ઘેર ખુશ થઈ જાય.
છોકરા ખુશ થઈ જાય બધું લેજો.
હા
હું બાજુ ગામનો આવ્યો છું.
આજુના ગામના છો એમ?
ઓહો
ધંધો સારો કરો છો કાકા તમે?
મારા ધંધો યાર જ છે ભાઈ.
એવું બાજુના ગામના છો, ધંધો સારો ઉગી લાયા છો.
ઓહો ઓહો ધંધો સારો એટલે યાર ફૂલ ધંધો ચાલે છે.
તે હવાનો નીકળે ને તો ધંધો થતો હજાર રૂપિયા દાડાનો.
ઓહો
હા એવું મસ્ત ધંધો ઉગી લાયા છો તાણ.
હવે હજારનો ધંધો થાય. ઓહો જો ટોપ યાર ધંધો આપણે અગરબત્તી કરી નો ભાઈ સટાસટ ધંધો ઉપડી ગયો છે.
હમ એવું તે રોજ જુદા જુદા ગોબલે ફરતા હો.
ફટાફટ ધંધો યાર હતો. ગોબરે ગોબરે ફરવાનું જુદા જુદા.
ના રે સારું, અમારે જેવા ગામમાં જઈએ કે ના બરાબર.
ઓહો
તે આવી રીતના તમે ઘેર ઘેર હાલવા હોય સારું.
અરે ભાઈ વગરમ ને કોણ હેતરમ અરે જોર ઉપડી જાય.
હે
અરે ખૂટા જ ઉઠતી ઓછો માલ લઈને આવતો
એવું તે વધારે માલ લાવવાનો કાલથી છે ને, ના હોય તો સાયકલ મૂકી દે, બાઇક ઉપર લાવો.
તે આજે છે ને અરે ઓછો લાવે છે ને ટાઈમ પેકેટ વધારી દેવા છે બા બાપીનો જોર જાય છે અને ખાટી મેટી યાર.
હમ ના ના બહુ એવી
એકદમ લઈ જાઓ તમે ખુશ થઈ જાઓ પેટથી મને ખોરતા ખોરતા લેવા આવશો યાર.
તે કશો વાંધો નહીં, અઠવાડિયે અઠવાડિયામાં ગામમાં ઓટો મારવાનો તમારે.
તે ઓટો મારે.
હો હાલ લેવાળો તાણ.
હા હા આજે હોત પડી છે, માલ પટી ગયો છે બધો. અને ઘેર જઈને ફૂકીને કહું કે ચા મેલ છે. પછી પેલા નાથો ભાઈ ઘેર જતો ને એવાનું તે નાથાબાને પછી પૈસા આલે તો એવાને સારું થજો. મારે ધંધો સારો બતાવ્યો એટલે અમારે હુકી બે હોય ચાલશે, કદી તૂટ પડે નહીં પૈસાની. કડક ચા મેલ છે હુકી, તના ટન આમ ઘૂઘરા જે આદુ આદુ નાખી તના ટન ચા મેલ છે આજ.
શીખ તો હવારોનો ડોહો નીકળ્યા છે તે ધંધો ધંધો કરીને નીકળ્યા તે હજી લગન આયા નહીં. બધું ખાવાનું બનાવીને બેસી છું તો હજી લગન આયા ના શીખર કેટલા રહ્યા. રોટલા બોટલા કળી બળી બનાવી દીધી છે હજી લગન.
તો
હા ડોહા આઈ ગયા કા?
આવી જો ફાસ્ટ કલાક ધંધો કરીને આવ્યો છે આજ.
એવું છે? હા બે હતા.
ઓહ
શું વડે તે ધંધામાં હારું હેડ્યું છે કા?
ધંધા આખો ડબ્બો ખાલી થઈ ગયો, બીજા બે ડબ્બા પર વધારે છે, ધંધો ફૂલ ચાલે છે.
એવું છે તે પૈસા પૈસા લાયા છો કા?
ઓહ પૈસા લાવ્યો છે, બીજા કમીજમાં છે, બીજા કમીજમાં મેલ્યા છે, બીજા કમીજમાં છે.
એવું છે? તે ખાઈને ના હોય તો થોડું
ચા મેલ આપણે પૈસા પૈસા ગણને છે આપી
તે થોડું ખાઈ લીધું હોય તો પેલા પછી ચા બનાવજો.
ના ઘરમાં યાર ચા મેલ ને પછી પૈસા ગણને જ આપે.
હેડો તાર.
ત્યાં કલા ધંધો કરીને આવ્યો છે.